આ રીતની મોટર બેહાડી દીધી છે electric. જુઓ કેમ તો આ છે આની બેટરી અને અહીંયા બધાય મોડ આપી દીધા છે. અને તો મિત્રો, ટાટાનો ટ્રક પણ જુઓ એ રીતે electric માં કરી દીધો. જુઓ મિત્રો, આ રહી આની ડિસ્પ્લે. તો આમાં કેટલી બેટરી છે એ પણ બતાવે છે. તો એમરજન્સી બટન છે. હાલો મિત્રો, તો આપણે આજ આવી ગયા છે. તો મિત્રો, દિલ્હીમાં ત્રણ જગ્યાએ છે આ શો. તો આજ આપણે નોઈડામાં આવી ગયા છે. તો મિત્રો, આપણે અંદર એન્ટ્રી પહેલાના જમાનાની જે Ambassador આવતી એ જોઈએ આપણે electric કરેલી. તો જુઓ મિત્રો, આ રીતની કાર છે electric. અને મિત્રો, પહેલાના ટાઈમમાં તો આ ડીઝલથી હાલતી, તો અટાણે જુઓ આને electric થઈ ગઈ છે. તો આપણે electric કઈ રીતની કરી છે એ બધું આપણે અંદરથી જોઈએ બધું. તો જુઓ મિત્રો, આમાં જે એન્જિન હતું એ એન્જિન કાઢી અને આ રીતની મોટર બેહાડી દીધી છે electric. જુઓ, કેમ કે જે એન્જિન હતું એ નીકળી ગયું છે અને આમાં મોટર બેહાડી દીધી છે. તો હવે મિત્રો, આપણે ચાર્જિંગની વાત કરીએ તો અહીંયા ચાર્જિંગનો પ્લગ આપેલો છે. જુઓ મિત્રો, આ રીતનો. તો મિત્રો, અહીંથી ચાર્જિંગ થઈ જાય છે. તો મિત્રો, આની બેટરીની વાત કરીએ તો આની બેટરી રહી આ પાછળ ડેકીમાં આવે. જુઓ મિત્રો, તો આ છે આની બેટરી. મિત્રો, આપણે આવી ગયા છે Ambassadorની અંદર. તો અને મિત્રો, ગેર કાઢી અને અહીંયા બધાય મોડ આપી દીધા છે. અને અહીંયા જુઓ, આપણે જૂના પહેલાંના જમાનામાં તો અહીંયા કાંટાવાળું આવતું, તો અટાણે અહીંયા ડિસ્પ્લે લાગી ગઈ છે. તો અહીંયા પણ ફેરફાર થઈ ગયો છે. અહીંયા લીવર અને બ્રેક બે વસ્તુ જ રહી છે. તો Ambassador મિત્રો આખે આખી અંદરથી ને બદલી ગઈ છે. જુઓ મિત્રો, તો મિત્રો આ Ambassador રહી એ electric માં થઈ ગઈ છે. તો આ કોન્સેપ્ટ આપણને જોરદાર લાગ્યો. અને મિત્રો, એક ફેરી ચાર્જિંગ કર્યા પછી 120 કિલોમીટર હાલે છે. અને મિત્રો, ચાર્જ કરવામાં 3.5 કલાકનો ટાઈમ લાગે છે. મિત્રો, આને electric માં કન્વર્ટ કરવા માટે કંપની હોય તો IX energy. તો મિત્રો, ટાટાનો ટ્રક પણ જુઓ એ રીતે electric માં કરી દીધો છે આ કંપનીએ. અને આ મોડલની વાત કરીએ તો 407 EX આનું મોડલ નંબર છે. તો આ ડીઝલમાં જ હાલતો, અટાણે electric માં હાલતો જોયો આપણે. જુઓ, આમાં પૂરું electric લાગી ગયું છે, પૂરો ટ્રક electric થઈ ગયો છે આ. તો જુઓ મિત્રો, અહીંયા નીચે બેટરી આપી દીધી છે. આ સીધી રહી આ બેટરી આપી દીધી છે લાંબી અંદર. અને મિત્રો, આ છે પાવર કન્વર્ટર. તો મિત્રો, આના ચાર્જિંગ પોઈન્ટની વાત કરીએ તો અહીંયા પાછળ આપી દીધો છે ચાર્જિંગ પોઈન્ટ. જુઓ મિત્રો, અહીંયા પ્લગ જ આપી દીધો છે ચાર્જિંગ પોઈન્ટ. તો અહીંથી આ ટ્રકને આપણે ચાર્જ કરી શકીએ. તો મિત્રો, હવે જો આ ટ્રકને આપણે ઘરે ચાર્જ કરવું હોય, 7 કિલો વોલ્ટનું 3 ફેઝ કનેક્શન જોઈએ આપણે. અને મિત્રો, ફાસ્ટ ચાર્જ કરવું હોય તો 60 કિલો વોલ્ટનું ચાર્જર જોઈએ અને 1 કલાકમાં આ ચાર્જ થઈ જાય. તો મિત્રો, હવે આપણે અંદરનું જોઈ લઈએ. તો જુઓ મિત્રો, આમાં પણ ગેર નીકળી ગયો છે અને આ બધું electric લાગી ગયું છે. અને અહીંયા પણ મોડ આપી દીધા છે. અને જુઓ મિત્રો, આ રહી આની ડિસ્પ્લે. તો આમાં કેટલી બેટરી છે એ પણ બતાવે છે. તો મિત્રો જુઓ, ટાટામાં પણ આ રીતની સિસ્ટમ બેહાડી દીધી છે. અને અહીંયા પણ લીવર અને બ્રેક બે જ વસ્તુ રહી છે. જુઓ, ક્લચ ને બધું, ગેર ને બધું નીકળી ગયું છે.
અને મિત્રો, આ બટનની વાત કરીએ તો એમરજન્સી બટન છે, તો ગમે તે આ દબાવી દઈએ એટલે આપણી ગાડી બંધ થઈ જાય. મિત્રો, આ રીતની સિસ્ટમ છે. તો આ પણ કોન્સેપ્ટ આપણને એકદમ જોરદાર લાગ્યો. તો મિત્રો, આ ટાટા 407ની મંજૂરી લીધેલી છે. તો ગમે એ વાહન ડીઝલમાંથી આપણે કરવું હોય પાવરવાળું, તો મિત્રો ગવર્મેન્ટ પાસેથી મંજૂરી લેવી પડે અને આ કંપનીએ મંજૂરી લીધેલી છે 407માં. અને આરટીઓ માન્ય લીલી નંબર પ્લેટ જ લાગી જાય આપણી ગાડીમાં. જુઓ.
હવે મિત્રો, તો વિડીયો લઈ પૂરો કરી. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye, Tata.